એ દર્દી જે છે એ વીસ તારીખે સાંજના સાડા સાત વાગે દાખલ કરવામાં આવેલા હતા અને એમએલસી કેસ હતો અગિયાર વાગે કોઈ પણ મારી માહિતી અનુસાર તમને એ થયેલા હતા થયેલાથી અને પછી બીજી જગ્યાએથી મારી યાદ અને પાછળ હેલ્થ ડેસમાં બંધ કરેલ પાછા અમને વોર્ડમાં જ દાખલ કરવામાં આવેલા હતા આ સમગ્ર કિસ્સામાં શું હકીકત છે તે બાબતની સીસીટીવી ફૂટેજ કે ના ઇન્ચાર્જ ના રજિસ્ટર અને આ બધાને નિવેદન લઈ અને તપાસ સમિતિ સત્ય હકીકત ખરેખર શું થયું છે સત્ય હકીકત શું છે એ જાણ્યા બાદ જ આપણે આગળ બની શકીશું અને જે કોઈ આની અંદર ઇન્વોલ્વ હશે જો ગેરરીતિ કરીને આ રીતનું પ્રત્યે થયેલું હશે તો તેની પર કડકમાં કડક પગલાં લેવાની છે

એક અઠવાડિયાની અંદર જે કહે છે